નમસ્તે મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોશું ધોરણ નવ, વિષય મિત્રો સંસ્કૃત, અને સંસ્કૃત વિષયની અંદર પાઠ નંબર મિત્રો છે વીસમા નંબરનો. કયો છે? વીસમા નંબરનો છે, જેનું નામ છે સંસ્કૃત ભાષાયા વૈશિષ્ટમ. જે એ સંસ્કૃત ભાષા વૈશિષ્ટમનો જે પાઠ આપવામાં આવ્યો છે, તો એ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોશું. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ વિડીયોની. પ્રશ્ન એક છે, અધોલિખિતેભ્યઃ અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. પહેલો પ્રશ્ન છે, સંસ્કૃત ભાષાયામ લક્ષ શ્લોક પરિમિતિ પરિમિતઃ ગ્રંથ કઃ? તો જો જવાબ જોઈએ મહાભારત, એ ઓપ્શન જવાબ આવશે. બીજો પ્રશ્ન, સંસારસ્ય પ્રાચીનતમ ગ્રંથ ખાલી જગ્યા વર્તતે. તો કયો આવશે? ઋગ્વેદ, એટલે કે સી ઓપ્શન જવાબ આવશે. ત્રીજો પ્રશ્ન, મુખતઃ ઉચ્ચારણ કાલે કસ્ય સ્વરવર્ણસ્ય પ્રાદુર્ભાવઃ પ્રથમં ભવતિ? તો જવાબ શું આવશે? અકારસ્ય, ડી ઓપ્શન જવાબ આવશે. ચોથો પ્રશ્ન, સંસ્કૃતસ્ય વર્ણમાલાયામ વર્ણાનાં ક્રમઃ કસ્ય આધારેણ નિર્ધારિતઃ અસ્તિ? તો જવાબ શું આવશે? ઉચ્ચારણ તંત્રસ્ય, એટલે કે સી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, દસકુમાર ચરિતમ દસકુમાર ચરિતસ્ય કતમે ઉશ્વાસે પવર્ગ પ્રયોગ રહિતાની વાક્યાની સંતિ? તો જવાબ શું આવશે? સપ્તમે, એટલે એ ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર છ જોઈએ, પાણિનિના રચિતસ્ય પાણિનિના રચિતસ્ય વ્યાકરણસ્ય કિમ નામ? જવાબ શું આવશે એનો? અષ્ટાધ્યાયી, એટલે કે સી જવાબ આવશે. પ્રશ્ન નંબર બીજો જોઈએ, જો પ્રશ્ન નંબર બે જોઈએ, એક વાક્યને સંસ્કૃત ભાષાએ ઉત્તરમ લિખત. પહેલો પ્રશ્ન છે કે સંસ્કૃત ભાષાયાઃ કઃ ગ્રંથઃ સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે? તો જોઈને જવાબ કે સંસ્કૃત ભાષાયા પંચતંત્ર નામક પંચતંત્ર નામક ગ્રંથ વિશ્વસ્ય સર્વાસુ ભાષાસુ અનુદિત વર્તતે. પ્રશ્ન બીજો જોઈએ, વ્યંજન વર્ણેષુ કस्य ક્રમઃ પ્રથમ વર્તતે? તો જવાબ જોઈએ કે વ્યંજન વર્ણેષુ કકારસ્ય ક્રમઃ પ્રથમ વર્તતે. પ્રશ્ન નંબર ત્રણ, માઘેન રચિતસ્ય કાવ્યસ્ય નામ કિં વર્તતે? તો માઘેન રચિતસ્ય કા મહાકાવ્ય નામ શિશુપાલવધમ અસ્તિ. પ્રશ્ન ચાર જોઈએ કે ઋગ્વેદ કીદૃશ ગ્રંથ વર્તતે? ઋગ્વેદ સંસારસ્ય સર્વેષુ પુસ્તકાલયેષુ પ્રાચીન પ્રાચીનતમઃ ગ્રંથ વર્તતે.
પ્રશ્ન પાંચ જોઈએ, મહાભારતે કતિ શ્લોકા સંતિ? તો મહાભારતે એક લક્ષમ શ્લોકા સંતિ, એક લાખ શ્લોકો છે. ત્રીજો પ્રશ્ન, રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિત પદવમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત. પહેલો પ્રશ્ન છે કે સંસ્કૃતસ્ય વૈશિષ્ટ્યમ પ્રદર્શયામ. તો જવાબ શું આવશે એનો? કે સંસ્કૃતસ્ય કિમ પ્રદર્શયામ, પ્રશ્નો બનાવવાના છે. ઋગ્વેદ પ્રાચીનતમ ગ્રંથ વર્તતે. તો ઋગ્વેદ સોરી કહ પ્રાચીનતમ ગ્રંથ વર્તતે? ત્રીજો પ્રશ્ન, સંસ્કૃત ભાષાયા ભારતીય ભાષાણામ જનની. તો સંસ્કૃત ભાષા કાસામ જનની, એ આપણે પ્રશ્નો બનાવી શકીએ. પંચતંત્ર નામક ગ્રંથ સર્વાસુ ભાષાસુ અનુદિત વર્તતે. તો કહ ગ્રંથ સર્વાસુ ભાષાસુ અનુદિત વર્તતે? તો આપણે રીતે લખી શકીએ. ચોથો પ્રશ્ન, શબ્દરૂપૈઃ રિક્ત સ્થાનાની પૂરયતઃ. તો જોઈએ એક વચન, દ્વિવચન અને બહુવચન. પહેલો જોઈએ ગ્રંથેન, ગ્રંથાભ્યામ, ગ્રંથૈઃ. બીજો વાક્યમ વાક્યૈ વાક્યાની સપ્તમે સપ્તયો સપ્તમયોઃ સપ્તેષુ સપ્તમેષુ સપ્તમે સપ્તમયોઃ સપ્તમેષુ. અને ચોથું આચાર્ય આચાર્યો આચાર્યો આચાર્યઃ. પાંચમું ભાષાયામ ભાષાયોઃ ભાષાસુ. પાંચમું પ્રશ્ન જોઈએ, પ્રદત્તાન શબ્દાન પ્રયુજ્ય વાક્યાની રચયત. સંસ્કૃત ભાષામાં અનેક ગ્રંથો છે, તો સંસ્કૃત ભાષા અનેક ગ્રંથ વૃતઃ. તો જો શું થશે કે સંસ્કૃત ભાષાયામ અનેક ગ્રંથા વર્તન્તે. બીજું, સંસારનું પ્રથમ પુસ્તક ઋગ્વેદ છે, તો સંસાર પ્રથમ પુસ્તક ઋગ્વેદમ અસ. તો સંસારે પ્રથમ પુસ્તકમ ઋગ્વેદ અસ્તિ આવું લખી શકીએ. ત્રીજું, રામાયણ પ્રસિદ્ધ આદિકાવ્ય, રામાયણ પ્રસિદ્ધ આદિકાવ્ય છે, તો રામાયણ પ્રસિદ્ધ આદિકાવ્ય વૃતઃ. તો રામાયણમ પ્રસિદ્ધ આદિકાવ્યમ વર્તતે એવું લખી શકીએ. પ્રશ્ન ચાર, આ પણ સંસ્કૃતની વિશેષતા છે, તો ઇદમ અપી સંસ્કૃતમ વૈશિષ્ટ્યમ વૃત. તો જવાબ શું થશે? ઇદમ અપી સંસ્કૃતસ્ય વૈશિષ્ટ્યમ વર્તતે. પ્રશ્ન છ જોઈએ કે માતૃભાષાએ ઉત્તરાણી લિખત, માતૃભાષામાં પ્રશ્નો જવાબ આપવાના છે. તો સંસ્કૃત ભાષાની કોઈ પણ બે વિશેષતા જણાવવાની છે. તો જોઈએ આપણે કે સંસ્કૃત ભાષાની બે વિશેષતાઓ આ પ્રમાણે છે. પહેલી છે કે સંસારમાં સર્વ પુસ્તકાલયોમાં સંસારમાં સર્વ પુસ્તકાલયોમાં સૌથી જૂનો ગ્રંથ ઋગ્વેદ છે. આ પણ સંસ્કૃત ભાષાનો જ ગ્રંથ છે. આ રીતે સંસારનું પ્રથમ પુસ્તક સંસ્કૃતનું જ છે, બીજી કોઈ ભાષાનું નહીં. બીજું, આચાર્ય પાણિનીએ રચેલું આચાર્ય પાણિનીએ રચેલું અષ્ટાધ્યાયી નામનું સુવિખ્યાત વ્યાકરણ માનવ મસ્તિષ્કનું સર્વોત્તમ કૃતિ છે. એવું વ્યાકરણ સંસારમાં બીજે ક્યાંય નથી, પણ ઉપલબ્ધ થતું નથી. આ બે છે. બીજો પ્રશ્ન, સંસ્કૃત વર્ણમાલાની વિશેષતા દર્શાવવાની છે. તો તો જોઈએ એનો અવાજ.
તો સંસ્કૃત વર્ણમાલામાં જે વર્ણોનો ક્રમ નિર્ધારિત રહેલો છે તે સંપૂર્ણતઃ વૈજ્ઞાનિક અને તર્કસંગત છે. પ્રકૃતિ પાસેથી સર્વ મનુષ્યોએ જે ઉચ્ચારણ તંત્ર મળ્યું છે તેને અનુસરીને આ વર્ણમાળામાં વર્ણનો ક્રમ નક્કી થયેલો છે. ઉચ્ચારણ તંત્ર પ્રમાણે અકારનું ઉચ્ચારણ પહેલાં થાય છે, એટલે વર્ણમાળામાં અકાર પહેલો વ્યંજન છે, એટલે કે પહેલો છે. વ્યંજન વર્ણોમાં કકારનો ક્રમ પહેલાં અને ચકારનો ક્રમ પછી છે, તેનું પણ કારણમાં જ આ જ છે. જે ત્રીજો, દસ કુમાર ચરિતની વિશેષતા દર્શાવવાની છે. તો જોઈએ કે દસ કુમાર ચરિતમ સંસ્કૃતનું પ્રસિદ્ધ આ સંસ્કૃતનું પ્રસિદ્ધ કથા પુસ્તક છે. તેના સાતમા ઉચ્છ્વાસમાં, એટલે કે એના પ્રકરણમાં એક પાત્ર પ વર્ગ, એટલે કે પ, ફ, બ, ભ, મ અને મ વર્ણોને પ્રયોગ વિનાના વાક્યો બોલે છે. વર્ણમાળાના અમુક વર્ણોને છોડીને સંવાદ કરવો સંસ્કૃત ભાષામાં સંભવ છે, બીજી એ ક્યાંય સંભવ નથી. બરાબર છે. તો મિત્રો, આ રીતે આપણે ધોરણ નવના સંસ્કૃત વિષયના પાઠ નંબર વીસના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એનું તમામે તમામ પ્રશ્નો આપણે અહીંયા સંપૂર્ણપણે વિડીયો સોલ્યુશન કર્યું છે. જો તમને વિડીયો ગમે હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો વિડીયો પૂરેપૂરું જોવા બદલ તમારા દરેક દરેક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.